どうぞ。 સમયમાં વાંકાનેર મુકામે વાંકાનેર સિટીમાં નગરપાલિકાની ચૂંટણી યોજાનાર છે અને તાલુકા ચંદ્રપુર તાલુકાની તાલુકા પંચાયતની ચૂંટણી યોજના છે આ ચૂંટણી અનુસંધાને અહીંયા આજ રોજ ફ્લેગમાર્ચનું આયોજન કરવામાં આવ્યું ફ્લેગમાર્ચમાં અમારી સાથે પોલીસ એસઆરપી જીઆરડી તમામ ફોર્સ સાથે અમે આખા વિસ્તારનું ફ્લેગમાર્ચ કર્યું અને ફૂડ પેટ્રોલિંગ કર્યું અને હાલ જે ચૂંટણી છે એમાં બૂથ ઉપર ડિપ્લોયમેન્ટ અને અલગ અલગ ગ્રુપ પેટ્રોલિંગ અને અધિકારીની વાત કરીએ તો એક ડીવાયસબી ની અંદરમાં ત્રણ પીઆઈ સાત પીએસઆઈ સિત્તેર પોલીસ ના માણસો અને સાથે બાવન જેટલા હોમગાર્ડ જીઆરડી તેમજ એસઆરપી થી આખો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે આ ચૂંટણી છે એ શાંતિ થાય એના માટેના તમામ પ્રયત્નો પોલીસ દ્વારા હાથ ધરવામાં આવશે